નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે હિના જાની. Gujarat twenty news સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. Dholka તાલુકાના વાલથેરા ગામે ઈંટોના ભઠ્ઠામાં બાળમજૂરો મજૂરી કરતા નજરે પડ્યા. Dholka તાલુકાના વાલથેરા ગામે ઈંટોના ભઠ્ઠા આવેલા છે, જ્યાં ભઠ્ઠા સંચાલકો દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરી ઈંટોનું ઉત્પાદન કરવા માટે પરપ્રાંતીય મજૂરો લાવી બાળકોનું શોષણ કરવામાં આવે છે. ફૂલ જેવા બાળકોના શિક્ષણની વાત તો બાજુમાં રહી, પણ સરેઆમ નિયમોનું ઉલ્લંઘન કરી બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે છે. સૂત્ર દ્વારા મળતી માહિતી બાદ રિયાલિટી ચેક કરવામાં આવી તો અહીંયા સરકારની સ્ત્રી શિક્ષણ અને ફરજિયાત મફત શિક્ષણની વાતો પણ ઠગાડી નીવડી છે. Dholka તાલુકાના વાલથેરા ગામે બાળમજૂર અધિકારી અને ખાન ખનીજ વિભાગ તેમજ પર્યાવરણ બોર્ડ પર ઘર નિંદ્રામાં હોય તેવું ભાસી રહ્યું છે. કોની રહેમ નજરથી આવા ભઠ્ઠા સંચાલકો આ બાળકોની મજૂરી કરાવી તેઓનું શોષણ કરી રહ્યા છે એ જાહેર જનતા માટે એક પ્રશ્ન છે. સરકારી તંત્ર કે અધિકારી જાગશે કે કેમ, કે પછી આ જ રીતે ભારતનું ભાવિ ભઠ્ઠાઓમાં કામ કરી ગરીબી ભર્યું જીવન જીવતા જ રહેશે, એ એક મોટો પ્રશ્ન છે. આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચારો જોવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat twenty news, Dholka.